રામ રામ ને જય માતાજી.
હાલો, રામ રામ ને જય માતાજી. આયા છીએ અમે આજ અજમો નીંદવા ને આજ સોંપવા નીંદવા ને.
અજમો અજમો સોંપવા. હા,
જો અત્યારે બધા સોંપી છીએ અમે નહીં રાધીબેન?
જો અત્યારે દાંતરડા ને એવું બધું પડ્યું છે.
પેલા હે ને આમાં શીશીમાં અજમો પીરો છે, આમ સોંપતું જવાનું નહીં રાધીબેન? જો આવી રીતે અમે સોંપીએ.
જો અહીંયા મારી મમ્મીની નીંદે મમ્મી.
આ જો આમ સોંપી અમે.
હા, જો રાધીની મમ્મી આમ બધે આયા.
હા, અમે આમ અજમો સોંપી, પછી નીંદવા અમારે જ આવવાનું, ઉપાડવા અમારે આવવાનું.
હાલો, તો જો અત્યારે કુંજલબેન ચાલુ કરે છે.
હા હો, વાયા કરતા આવી
જય માતાજી. હાલો તો પછી બીજા બ્લોકમાં તમને
બીજો તમને કેમેરો કરીને બીજો
બીજો.
હાલો, અજમો સોંપી હી.
બાળા રાજા.
હા,
ગામમાં કોઈ કેવા વાળું
અમારા દેશમાં આવો અજમો સોંપાય હે. અલાદી ભાઈ નો અજમો સોંપી છે.
હાલ દસ વાગે ખોલે, દસ વાગે ખોલે.
સાચું?
હા, બોલાય કુંદુ.
દસ જણા સહી.
પાણી પીવી
આ વિડીયો જાય છે સિયાય.
જો જય માતાજી, જો મેં અજમો સોંપવા આયા હે અને હવે પાણી પીવા બેઠા હે.
હા હા એમ.
જો બધે પાણી પીવા બેઠા છે અને મારા કાકી ફીંડલું તોડે છે.
એ કાળું કરી જઈશ હવે.
જો આ ફીંડલું તોડીને આવ્યા. તો જય માતાજી. જો અત્યારે અમે અજમો સોંપી નાખ્યો છે અને
હવે હવે
દાદી, હું કે આમ
હવે અમારે બીજી વાડીએ હે.
હજી દસ જ વાગ્યા છે. જો આઠ વાગે આવ્યા હતા અને આજમાં
હા
હું એમ નો રખ
સોંપી ગયો અને અત્યારે વાગ્યા છે દસ થઈ છે નહીં?
કાંઈ ન
હા, દસ થી આવી છે અને નીંદવા મગફળી નીંદી નીંદવા
ને હવે જઈએ અમે મગફળી નીંદવા ને
હવે છે ને ખાડો ખાઈ છે
જઈ. જો અત્યારે
બીજે
મગફળી દાદી
અજમો સોંપી નાખ્યો છે અને જો આ
જવાનું છે, ઈ ગામમાં જવાનું પછી અમે
હઈ છે.
બધા હાલતા થઈ ગયા છે.
હા, જો બધા હાલતા થઈ ગયા હવે સોંપવા.
ને અમે ગામમાં જઈએ છીએ કામે નહીં રાધીબેન?
હા
હા
હા, ગામમાં જાય હે સામે મગફળી
હવે ગામમાં જઈએ અમે મગફળી નીંદવા.
હવે પાછા ગામમાં જઈ નીંદવા મગફળી.
નીંદવા.
હવે ઈ તો આપણા ઘર તો બધા
હા, જો અત્યારે આપણે અજમો તો સોંપી નાખ્યો છે, હવે આપણે એને મગફળી નીંદવાની રહી છે.
હારું મીને ના તાતે રાતમાં જઈ રહે.
હા, જો હવે અમે જઈ ના વાહે બધા હેલાવે છે.
હમ
અમે આવું કામ કરી,
ઘરધણી જો પણ હેલાવે છે વાહે.
હમ અમારા
અમે આવું કામ કરી.
હમ અમારા ગામડામાં તો આવું જ કામ હોય.
ગામડામાં આવું કામ મજા આવે નહીં? પણ મજા આવે અમને તો ઘર કરતા જ નહીં કામ તો.
હા, હાલો બાપ, હાલો, રામ રામ ને જય માતાજી.
હારું, હાલો, બાય બાય.
જો અત્યારે મગફળી નીંદી હી.
હા હો,
હવે જો અત્યારે કુંજલબેન મગફળી નીંદે છે. અમે બે જો અત્યારે હારે હે અને બીજા બધા જો હજી વાહે હે અને અમે આ ઘરધણી અને અમે બધા આગળ હોય અને બધા વાહે હે.
અમે
જો
હા હો, મગફળી
અને જો આ ખુલ્લી વાડીઓમાં હવા ખાવાની મજા આવે છે. હાલો અમાર ભેગા તમે નીંદવા.
હા, મજા આવે એકદમ નહીં નીંદવાની.
હા, જો દાંતેડા લઈ લઈને હાલો નીંદવા.
હા, બીજા પાછળ છે. આમ અમે આમ નીંદે, અમે આમાં બેઠી નહીં.
એની બાપા એક દી કંકટાવા અને એક દી દવા લેવા પાડ
અને આજ એક વાગે છૂટી જઈશું. છૂટીને આજ પાછું ઝુમર બનાવવા જવાનું છે.
હા, ઈ ભાગે તમને હજી બતાવવાનો બાકી છે નહીં રાધીબેન?
એટલે હા, આપણે ઝુમર આખું બનીને તૈયાર થઈ જાય ત્યારે તમે ઝુમરનો આખો વ્લોગ
પછી
જેઠ પેરે લઈ ગઈ હતી.
દેખાડશું તમને.
હમ અને અમારો આવો નવો
જાજા આજે નહીં, તાર હાહરા ને
વિડીયો જરૂર.
વિડીયો જોતા રહેજો આવીને આવું સપોર્ટ કરતા રહેજો નહીં.
હા, રામ રામ ને જય માતાજી.
તો સારું. હવે જય હિન્દ, હવે જય.
અત્યારે જો આમ પાછા વળી ગયા છે કામ બામ કરી.
હવે છૂટી ગયા હી બધા. જો રાતે મમ્મી ને હવે જય ને હવે જઈ ઘરે જમવા.
હા, જો આમ બધા છૂટી ગયા છે, હવે જમવા છે.
હવે બપોર થઈ ગયા હે, એક એક વાગ્યો છે ને હવે જમવા જઈશી ને રાતીબેન.
અત્યારે વાગી ગયો હે એક અને એક વાગી ગયો હે અને હવે જમવા જઈએ. બપોર પછી આમાં હીન કોક આવશે બપોર પછી અમે હવે ના આવવું.
ને આપણે તો ના આવવાનું, આપણે તો ઘરે રહેવાનું હોય, આરામ કરવાનો. હવે થાકી ગયા હે ને રાતીબેન.
હવે ઘરે જઈને આપણે આરામ કરશું,
હમ બપોરો બપોરો કરી હારી.
નાહી ધોઈશું.
હમ તારે આમ તો જવાનું ગામ. સારું હાલો તો.
કાલે પીરામાં જવાનું હે પાડધરા.
હા, તો સારું હાલો, જય માતાજી ને રાતીબેન.
બાય.
હાલો, રામ રામ ને જય માતાજી. જો અત્યારે બીજ છે, એટલે બીજ છે ને એટલે મને જો આજે રામાપીરની અહીંયા મંદિર, દશામાનું રામાપીરનું બે મંદિર પડશે છે, એટલે અમારે વાળવું છે. જો અમે કામે ગયા હતા બપોરે, એટલે કામે બપોરે વી આયા હમણે હજી આવીને હજી બેઠા નહીં, ખાઈને તરત રામાપીર મંદિરે આવી ગયા હી વાળવા. હજી તોય નવરા જ નહીં, આવીને નહીં અહીંયા કામ બામ કરીને વાળીને પછી ઘરે પાછું કામ છે, કેટલું થાંભલા ને એવું ધોવાનું, તો હજી ઘરે જઈને પાછું એ કામ કરવાનું છે ને નાવાનું છે ને એવું કેટલું છે ને આપણે વારવા માંડી બીજું હું રામાપીર મંદિર તો સાફ કરવું જ જોઈએ ને, થોડીક બુદ્ધિ તો આપે રામાપીર. જો આપણે રામ વારવા માંડે કેટલો પટ આપણે વારી વાયરો મેં ને રાધીબેન. તો હારું હાલો, પછી રાધીબેન નો રાધીબેન નો ભાગ તમને બતાવ્યો હજી વારે. સારું, વૈશમાંથી જ આવે, વૈશમાંથી જાય ને. જો આ રામાપીરનું મંદિર છે ને આ હે દશામાનું મંદિર, બે પડખે છે. અત્યારે અમે હે ને અહીંયા કેરના ખાઈને તરત જ આવીને તરત જ કામે જતા, કામે આવીને તરત જો વારવાનું શરૂ કરી વાર્યું. આટલો મેન રાધીને આટલો પટ વાયરો ને હજી જો બહાર એની બધી બાકી છે ને હજી અહીંયા ઉપર આ બધું રામાપીર અહીંયા વારવાનું બાકી છે ને હજી હવે આ ભાગ વારે. કારાધીબેન શું કરો?
સારું હો, જય માતાજી. રામ રામ ને જય માતાજી. જો અત્યારે આપણે દાડીએથી આવ્યા હતા, દાડીએ આવી અને આપણે ઘડીક સુધી બેઠા, આરામ કર્યો ઘડીક અને પછી મંદિરે બેઠા.
હમ
તો મંદિરમાં જો આવું બધું કચરો પડ્યો તો આપણને એમ થયું લાવો થોડોક વારી નાખી તો સાફ થઈ જાય.
હમ ને પાછી કાલ બીજ છે એટલે નહીં.
તો જો અત્યારે હું ને કુંજલભાઈ, હા હું ને અત્યારે કુંજલ બેસીને જો અત્યારે આટલું બધું વારી નાખ્યું. હવે ઉપલો આ ઉપર વારવાનું બાકી છે ને આ બધું તો મેં વાર નાખ્યું અને આના કુંડા ભરવાનું બાકી.
હમ હા, સારું હારું ને
તો હાલો તમે પણ કોક દી આવજો અમારા રામાપીરના દર્શન.
તો જય માતાજી ને રામ રામ ને જય માતાજી.
જય માતા.
જો ભગીબેન અત્યારે હે ફોરસિયારી મરચું ને ખાંડવાળું છે ના તો સુંદરી ઓટી જાય, સુંદરી અહીં નહીં ઓટવાળી. કા ભગીબેન શું કરો? હારું ને. જો ભગીબેન અમારા બહુ શરમાય છે ને બહુ જ શરમાય છે એટલે બહુ વિડીયોમાં ન આવે. આમ જો એ શું કરે, આમ જો આવું કામ કરે ને આપણે કામે ગયા હતા, કામે આવીને જો રોટલા ને એવું કર્યું ને હવે હે ને આ મનુબેન શું કરે જોતા આવી. હાલો શું કરો હે
રોટી પકવવી.
અત્યારે? તો થારું જ કહેવાય ને રોટલી પકાવો તો. હજી રોટલા ન કરવાનો બાજરાનો? હારો તો કરવામાં ને રોટલા આપણે કરી ભાઈ તો કરીને ભર્યો હે, ઊનો નથી ને.
ઓકે, ઓળો થઈ જાય છે વળી. આવો થયો, આવો રોટલો થયો.
તે ઊનો ઊનો ન ભરાય.
હાલે
મને ન ખબર હોય કેવો થયો.
એ હાલે ખાવાનો જોઈ જેવો હાલે તો હારું હાલો. જય માતાજી. અંધારું છે, દેખાતું નહીં કાંઈ હરખી રીતે. તો જય માતા.